ઘુમલી નગરનો ધણી ભાણ જેઠવા જ્યારે કાળવડ ગામનો કાઠી ચાવડો બાયલ ગાયોનું ધણ વાળી જતો હતો ત્યારે ચાવડા બાયલને ભોંય ભેગો કરવા દળકટક લઈને પીછો કરવા નીકળે છે. ત્યારે ભાણેજ માંગડો, ધાંતરવડીના રાજપૂત જેઠાવાળાનો દીકરો, મામાને ઘેર રોકાવા આવ્યો હતો. મામા દળકટકની સાથે માંગણાને લેવાની ના પાડે છે. મામા કહે છે, બધા હાલજો, પણ ભાણેજ માંગણાને જગાડશો નહીં. એ તો મારી બોનની પારકી થાપણ છે, મારો પરોણો કહેવાય, છોરું કહેવાય. બધા રજપૂતો ઘુમલીથી ભાલા તલવારોથી સજ્જ થઈને નીકળી પડે છે. ઊંઘમાંથી જ્યારે માંગણો ઉઠે છે ત્યારે દરબારગઢ સાવ સૂનો દેખાય છે. જાણ થાય છે કે મામા ફૌજ લઈને કાઠી ચાવડો બાયલની પાછળ ગયા છે. અફસોસ વ્યક્ત કરતા કહે છે, હાય હાય, હું ગૌ માતાની વારે ના ચડું એવું કેમ બને? પોતાનો પ્રાણ પ્યારો ઘોડો લઈને, નવરંગી આંટાળી પાઘડી બાંધીને, કમરના ખેસમાં કટારી, તલવાર અને ભાલો લઈને તે તો નીકળી પડે છે. જતાં જતાં રસ્તામાં પાટણ ગામની બજારમાંથી મારતે ઘોડે નીકળે છે, પણ દિલથી ઊંડી ઈચ્છા હોય છે કે તેની પ્રિયતમા padmavati, જે પાટણના નગરશેઠની દીકરી છે, એને એકવાર મળીને આગળ જવું, એકવાર નજરો નજર કરી લેવી અને કદાચ છેલ્લા રામ રામ કરવાનું પણ તેના નસીબમાં લખેલું હોય છે. પ્રિયતમા padmavati ઝરૂખામાંથી સૌથી અનેરો, રૂપાળો, પોતાનો પ્રાણથી વાલો માંગણાને આવતો જુએ છે. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આંટી ઘૂંટીવાળી કલરદાર પાઘડી, આસમાનને માપતો ભાલો, મનનો મણિયારો ક્ષત્રિય પ્રીતમને જોયો. ચારે નજરોના તાર સંધાયા. padmavati કહે છે, હે મારા મણિધર, થોડીવાર માટે મેડી ઉપર આવતો રહે. ચોપાટ સજાવેલી છે. ક્યારની એકલી એકલી રમી રહી હતી, માટે હે પ્રીતમ, ઉપર આવી જા. બે બે દાવ રમી લઈએ એટલે આપણા લગ્ન સફળ થઈ જાય. રૂઆબદાર ઘોડો રમાડતો માંગણો પદ્માવતીને કહે છે, હે પ્રિયતમા, હમણાં મને જવા દે. હું ગાયની વહારે મારા મામા પાસે જઈ રહ્યો છું. એક રાજપૂતને શોભતું નથી કે ગાયની વાર છોડીને તમારી સાથે ચોપાટ રમવા બેસે. પરંતુ તું મારી વાટ જોજે, હમણાં જ પાછો વળું છું. પછી તારી ચાપાટના પાસા ફેંકી રમત રમી લઈશું. 30-30 ગાંવ સુધી ઘોડો દોડાવતો હરણી નદીના કાંઠે પહોંચી જાય છે. ઘેઘુરા વડલાની નીચે મામા ભાણેજ ચાવડો બાયલની સામે યુદ્ધે ચડ્યા છે. કાઠી ચાવડો બાયલ કહે છે, એ જુવાન, તું તો મામાના ઘેર આવેલો પરોણો છો. હજી તારી યુદ્ધ લડવાની ઉંમર નથી. તું રોળાઈ જઈશ તો તારી મા રોશે, માટે અહીંથી જીવતો જ પાછો વળી જા.
પણ માંગડો માનતો નથી અને તલવાર લઈને ચાવડા બાયલના માણસો ઉપર તૂટી પડે છે. ઘણાને ભોંય ભેગા કર્યા, પણ ત્યાં જ ચાવડો બાયલ દૂરથી ભાલાનો ઘા કરે છે અને માંગણાની છાતીમાં ભાલો ખૂંપી જાય છે. માંગણો ત્યાં જ ઢળી પડે છે. ગાયનું ધણ વાળીને મામા ભાણેજ જેઠવાને ક્યાંય માંગણો દેખાતો નથી, પણ તેનો ઘોડો દેખાય છે. જુએ છે તો વડલાની નીચે માંગણો મૃત અવસ્થામાં પડેલો હોય છે. અફસોસ કરતા મામા ભાણ જેઠવા પાછા ફરતા રસ્તામાં પાટણ આવે છે. હવેલીના ઝરૂખામાં padmavati ચોપાટના દાવ રમવા માંગણાની પોતાના પ્રિયતમની રાહ જોતી હોય છે. પદ્માવતીને 50-50 અસવારો દેખાય છે, પણ સૌથી નોખો તરી આવે એવો મર્દ મૂછાળો, રંગબેરંગી આંટળિયાળી પાઘડી પહેરતો જુવાન માંગડો ક્યાંય નજરે નથી પડતો. બે ઘણી વિચાર કરે છે કે જાણી જોઈને પાછળ રહ્યો હશે. મામા નીકળી જશે પછી અહીં આવશે. કોલ દીધા પછી પરબારો તો ના ચાલ્યો જાય. પણ તેટલામાં પદ્માવતીએ માંગણાનો સજાવેલો ઘોડો લાવતા નજરે પડે છે. માથું નીચે નાખીને બધા અસવારો માંગણાના ઘોડાને લઈને ધીમે ધીમે આવી રહ્યા હોય છે. એક અસવારે ઝરૂખા પાસે આવીને કહ્યું, હે padmavati, તારો પ્રીતમ તો હરણી નદીના કાંઠે રહ્યો છે અને મરતી વેળાએ કહ્યું છે, મારી પદ્માવતીને ઝાઝા કરીને જુહાર કહેજો. હરણી નદીના કાંઠે મોસાળ પક્ષે 7 સોંડિયો લાવીને માંગણાને અગ્નિ દેવાય છે ને padmavati કલ્પાંત કરતી ત્યાં ઊભી રહે છે અને કહે છે, કેવી હું અભાગણી કે મારે હવે રોઈ રોઈને અવતાર પૂરો કરવાનો રહ્યો. બધા ભેગા મળીને પદ્માવતીને શાંત કરે છે. વંદે માતરમ, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. વિડિયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો જી. ધન્યવાદ મિત્રો.